બસ કે બેટી ચકલી, બસ કે બેટી ચકલી.
ગુડ મોર્નિંગ, સ્વાગત છે ફરી નવા મિની બ્લોગમાં. અને મિત્રો, ફરીથી મારા ભાઈ નવા મિની બ્લોગ આવી ગયો છે. અને મિત્રો, અટાણે ડેલી મિત્રો વાગે છે પાંચ ને મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો. આપણે મિત્રો કામ હતું. મિત્રો, આજે છે વાર રવિવાર અને બસ અટાણે જઈએ મિત્રો વ્યૂ. આપણે વાડીએ ત્યાં ગયા, થોડું કામ હતું, આવતા નહીં તો મિત્રો. અને મિત્રો, કાલે સ્કૂલ ખુલે છે એટલે કાલે ભણવા જવાનું છે. બસ વ્યૂ ચેક કરી લ્યો મિત્રો, જોઈ લ્યો. હવે ગલું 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 જોઈ લ્યો મિત્રો, ધાણા જીરું. પણ આપણે બ્લોગ નહોતા બતાવ્યો ઘણું બધું, તો એ બધું બતાવી દઈએ. આપણે બીજી વાડી છે ત્યાં જીરું હતું, ઉપડી ગયું છે મિત્રો, ને ઢગલો થઈ ગયો છે અને ધાણા વટાઈ ગયા છે મિત્રો. તમને ઉપરથી બધું વ્યૂ બતાવી દઉં. સ્પેશિયલ મારે તમારા માટે ઉપર જવું જોશે, તો મિત્રો થોડોક તો સપોર્ટ કરતા રહ્યો. એટલે મિત્રો તમારા માટે ઉપર આવ્યા, સપોર્ટ કરતા રહેજો મિત્રો. મિત્રો, અસલ ટાટો ટાટો પવન આવે. એટલે વાળું દે આખા આસો વાલો મિત્રો. એટલે તમારે ક્યાં ઉપર મિત્રો, જાનના નીચે, પછી નીચે આપણું ઘરે મિત્રો. તમારા મિત્રો ખાલી વિડીયો શૂટ કરવા જો મિત્રો, તમને બતાવો છો તો મિત્રો અહીંયા આવ્યો. એટલે આમ બધું વાડી આવી મિત્રો, વ્યૂ આમ મસ્ત આવે મિત્રો, એક નંબર વ્યૂ આવે. બસ મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો ને બસ હવે આપણે આવો જ મિની બ્લોગ અને ફની ફની મિની બ્લોગ મૂકશું. અને મિત્રો, આ ચેલેન્જ આપણું કમ્પ્લીટ થઈ જાય મિત્રો, સો સો નંબર તો ચેલેન્જ આપણે વટી ગયા છે. બસ મિત્રો, ત્રણસો પાંસઠ ડી ચેલેન્જ કરવાનું છે અને તમારે મિત્રો હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાના મિત્રો, કરો. અને બસ મિત્રો, આપણે ત્રણસો પાંસઠ ડીનું ચેલેન્જ કમ્પ્લીટ થઈ જાય મિત્રો. આપણે એમાં ટ્વિસ્ટ છે કે જો ત્રણસો પાંસઠ ચેલેન્જ મિત્રો, એમાં એવું નહીં કે આજ બ્લોગ નહીં બન્યો. અને મિત્રો, મેં કીધું બ્લોગ નહીં બનાવ્યો એટલે ચેલેન્જ હારી જાય, પણ હું બ્લોગ કાંઈ બનાવું છું. અને હમણાં જે બ્લોગ નતા આવ્યા મિત્રો, મારે થોડા કામના હિસાબે નતા આવ્યા. અને બસ બીજા બધા બ્લોગ આવે છે મિત્રો. આજ બ્લોગ ના આવ્યું અને કાલ બ્લોગ મૂકું આજનો બ્લોગ, એટલે અનસબસ્ક્રાઈબ ના કરી નાખતો પ્લીઝ મિત્રો, સપોર્ટ કરતા રહેજો. ઘણા બધા અનસબસ્ક્રાઈબ કરી નાખ્યા છે તો મિત્રો માફી માંગુ છું. અને મિત્રો, અને મારા થોડું કામ હોય એટલે એડિટિંગ ના થઈ શકે, બસ એવું કંઈક છે મિત્રો. આજ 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 મિત્રો જેમ કે ખાલી આમ હિટ જ મિત્રો, અમને આજ હંડ્રેડ હંડ્રેડ ચેલેન્જ છે. આજ મેં મિની બ્લોગ ના બનાવ્યો અને હું કાલ બનાવું એ વન હંડ્રેડ વન ના થઈ જાય મિત્રો ચેલેન્જ, એ હંડ્રેડ હંડ્રેડ જ જઈએ. જેથી વ્લોગ બનાવું ને મિત્રો તેની ચેલેન્જ લેખા છે. એટલે મિત્રો બસ તમે એમ ના લખતા કે છે હું ત્રણસો બાસઠ બ્લોગ ના બનાવું એટલે ત્રણસો બાસઠ થઈ જાય, એટલે ત્રણસો બાસઠ થઈ ગયા એટલે ચીટિંગ કરી કહેવાય. એટલે મિત્રો હું કાંઈ ચીટિંગ કરતો નથી, બસ સપોર્ટ નથી કરતા મિત્રો. હું તો સિરિયસલી મિની બ્લોગ બનાવું છું અને મિત્રો કાયમ મારા મિની બ્લોગ આવતા રહે. એટલે મિત્રો ખાલી પ્રેમ કરવાનો હોય મિત્રો. આ દડો છે આપણા આગળ, અવાજ ના કરતા મિત્રો, કોકને મારવાનો છે મિત્રો. અને મિત્રો મારો ભાઈ મને જોઈ ગયો છે, અવાજ ના કરતા મિત્રો, મારાથી આપણે દડો એને મારવાનો છે.
વડા કરતા એ આવે છે મિત્રો, મને જોઈ ગયા એટલે મિત્રો મેં તમને બતાવી પ્રેન્ક કરો કંતારેલો મિત્રો જોઈ લો આવે છે મિત્રો એ એમ બે માં ભાઈ. આ મિત્રો ગલું છે, આના પર એક્સપેરિમેન્ટ કરવાનું છે. જોઈ લ્યો. શું કરે છું શું જોઈ લે મિત્રો, લઈ લે હમણાં. શું ગલું છું શું ગલો આલે ગલો. મિત્રો પ્રેન્ક કરી લીધું છે, દડો લઈને આવ્યા છે મિત્રો. પાછો કૂતરા ઉપર એક્સપેરિમેન્ટ કરવાનો છે, તમને બતાવી દઉં. પાલતુ કૂતરા એવા હોય ને મિત્રો, દડો લઈ લઈએ તો બસ. હવે આપણે કંઈ કંઈ હોય મિની વ્લોગ મિત્રો, શોર્ટ્સ મિની વ્લોગ મારો જોવો હોય તો મારા ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી લેજો મિત્રો. મારા ઇન્સ્ટાગ્રામ આઈડીને નામ છે Mahir Ahir Mahir Ahir vlog Instagram I D મિત્રો. અને બસ એમાં મારા શોર્ટ્સ વિડીયો આવતા રહેશે અને આમાં ફૂલ મિની વ્લોગ આવશે. તો બસ હવે આવું કંઈક છે. જોઈ મિત્રો, નીચે આવી ગયા. નીચેથી મિત્રો કેવું દેખાય, ઉપરથી કેવું દેખાય. તો બસ આ મિની વ્લોગમાં બનતા છે, મિની વ્લોગ જોતા રહેજો. તમને બધા આનો વ્લોગ સારો લાગ્યો અને મિત્રો અંધારો થઈ ગયો છે, નીચે આવી ગયા છે, બસ ખાઈ લીધું છે. અને I hope તમને બધાને આજનો વ્લોગ સારો લાગ્યો તો બસ સપોર્ટ કરી લેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલનું નામ છે Mahir Ahir mini vlog, તો બસ યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો કંઈક છે ને બસ હવે આજનો મિની વ્લોગ સુધી મળી કાલે મિની વ્લોગમાં. જય શ્રી રામ, ગુડ નાઇટ. બસ મળી કાલે મિની વ્લોગમાં.